टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ડર લાગે છે, હવે ઘરમાંથી બહાર નીકળવાનો ડર લાગે છે. બાળકોને એકલા બહાર મૂકતા ડર લાગે છે. ખેતરમાં રાત્રે પાણી વાળવા જતા પણ ડર લાગે છે, કારણ કે દીપડો હવે ઘરના દરવાજા સુધી પહોંચી ગયો છે. દીપડો ગમે ત્યારે ગમે ત્યાં ત્રાટકી શકે છે. દીપડો ઘરની છત ઉપર હોઈ શકે છે કે પછી વાડીમાં પણ હોઈ શકે છે. નર્મદા જિલ્લામાં માનવભક્ષી દીપડાએ એવો આતંક મચાવ્યો છે કે હવે રીતસરના લોકો ડરી રહ્યા છે. નર્મદા જિલ્લો 43% વન વિસ્તાર ધરાવે છે. જિલ્લામાં અંદાજે 40 જેટલા દીપડા છે અને આ દીપડા સ્થાનિક લોકો માટે જ નહીં પણ વન વિભાગ માટે પણ પડકાર બની ગયા છે. લોકોની સાથે સાથે વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. દિવસ રાત દીપડાઓનું સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. પહેલાં તો વન વિભાગ ઘોર નિંદ્રામાં હતું, પરંતુ સાગબારા તાલુકાના કોલવાણ ગામની સીમામાં એક જંગલી દીપડાએ ગામની 9 વર્ષની દીકરી શ્રેયલ વિશાલ વસાવા પર હુમલો કર્યો. દીપડાએ બાળકીને ફાડી ખાધી. માસૂમ બાળકીનું મોત થયું, જેને લઈ લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. તેવામાં બીજી ઘટના બેડાપાણી ગામે સામે આવી. અહીં દીપડાએ 24 વર્ષીય યુવતી પર હુમલો કર્યો. દીપડાએ યુવતીનો કાન, ગળા અને મોઢા પર બચકા ભરી લેતા ગંભીર રીતે તે ઇજાગ્રસ્ત થઈ છે. તેને હોસ્પિટલમાં સારવાર હેઠળ મૂકવામાં આવી છે. સાંસદ મનસુખ વસાવાએ પણ મહિલાના ખબર અંતર પણ પૂછ્યા હતા. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ નાયબ વન સંરક્ષણ અને વનકર્મીઓની ટીમ માનવભક્ષી દીપડાને શોધવા માટે કામે લાગી છે. વન વિભાગે જુદી જુદી જગ્યાએ પાંજરા પણ ગોઠવ્યા છે, જેથી દીપડો દેખાય તો તેને પાંજરે પૂરી શકાય. વનકર્મીઓ લોકોના ખેતરોમાં દીપડાને શોધી રહ્યા છે. દીપડો કોઈ બીજા પર હુમલો કરે તે પહેલા તેને શોધીને પાંજરે પૂરવા માટે વનકર્મીઓની ટીમો મેદાનમાં ઉતરી છે. વન વિભાગની ટીમ કેવી રીતે દીપડાની શોધખોળ કરી રહી છે તે પણ સાંભળો.
हमने वहाँ पे पहले तो ट्रैप कैमरे हमने यूज़ करे हैं कि वो दुबला कहाँ आ रहा है उसका मूवमेंट पता चले। साथ में उसको पकड़ने के लिए केजेस यूज़ करे हैं, करीब 10 केजेस हमारे पास इंस्टॉल्ड हैं वहाँ पे। प्लस हमने ड्रोन कैमरे का भी यूज़ किया है, जैसे हम अगर वो कहीं खेत में अंदर छुपा है, शिरडी का खेत है, तो ऊपर से हम ड्रोन कैमरे से उसको साइड भी कर सकें। तो उसके साथ साथ हमने 2 एक्सपर्ट टीम भी बुलाई। एक हमारा केवड़िया जू से एक एक्सपर्ट टीम वेटनरी की आई थी, जिन्होंने हमें मदद करी कि किस तरह से केज सेट किए जाएं, कैसे उसको हम ट्रैप कर सकते हैं। प्लस एक बनासकांठा की एक वाइल्ड लाइफ की एक्सपर्ट टीम है, वो भी हमने बुला रखी है।
દીપડાની શોધખોળ માટે વન વિભાગે એડી ચોટીનું જોર લગાવ્યું છે, કારણ કે દીપડા હવે જંગલમાંથી બહાર આવીને લોકોનો શિકાર કરી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય કે આખરે દીપડા જંગલની બહાર કામે આવી રહ્યા છે? એક તો ધીરે ધીરે જંગલો નષ્ટ થઈ રહ્યા છે. દીપડાની સંખ્યા વધી રહી હોવાથી જંગલો હવે નાના પડી રહ્યા છે. જંગલોમાં પૂરતા ખોરાક પાણી મળતા નથી. એટલું જ નહીં, એટલે દીપડા હવે લોકોને પોતાનો શિકાર બનાવી રહ્યા છે. તેવામાં અહીંના સાંસદ મનસુખ વસાવાએ ગત 3 જૂને કહ્યું હતું કે તેમણે વન વિભાગના અધિકારીઓને સૂચના આપી છે કે જંગલને ફરીથી લીલુંછમ બનાવો અને ખોરાક પાણીની વ્યવસ્થા કરો, જેથી દીપડા રહેણાંક વિસ્તારોમાં આવીને લોકોનો શિકાર ન કરે.
જંગલોમાં જે પશુ રહેતા હતા એ જંગલ ખતમ થઈ જવાના કારણે એ ગામડાઓ તરફના, ખાસ કરીને જે શેરડી કે કેળોના ખેતરોમાં કે સિંચાઈની ખેતી કરે તો તેવા ખેતરોમાં આવા જે દીપડા કે હિંસક પ્રાણીઓ એ આવવા માંડ્યા છે, જે આવનારા દિવસમાં નર્મદા જિલ્લા માટે એક ચિંતાનો વિષય છે.
દીપડાની દહેશત જેવી નર્મદામાં છે તેવી દહેશત ગીર સોમનાથ જિલ્લામાં પણ છે. ગીર સોમનાથમાં માનવભક્ષી દીપડાના કારણે જનજીવન પર માઠી અસર પડી છે. ખેડૂતોનું ખેતીનું કામ અટકી ગયું છે. લોકોનું ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. ગીર સોમનાથ જિલ્લામાં ટૂંકા સમયગાળામાં દીપડાના હુમલાની 6થી વધુ ઘટનાઓ સામે આવી ચૂકી છે, જેમાં નાના બાળકોથી લઈને યુવાનો અને ખેડૂતોનો ભોગ લેવાઈ ચૂક્યો છે. તેમ છતાં વન વિભાગ હજુ સુધી માનવભક્ષી દીપડાને શોધવામાં સફળ નથી થઈ. વન વિભાગના કર્મચારીઓ કે અધિકારીઓ દ્વારા ગ્રામજનોને કોઈ પ્રકારની સલાહ સૂચના જ આપવામાં નથી આવતી, જેના કારણે લોકોમાં રોષ વ્યાપ્યો છે.
આ દીપડાને ખાસ એક પાંજરાપુરી ને આની એક વિગતવાર જે આપણે એની આપણે સમજણ આપવી જોઈએ કે ભાઈ ખેડૂત તમે વાડીએ રહેતા હોય તો એના રક્ષણ માટે કઈ જરૂરિયાત છે. જેવા કે આપણે વહો પર રહેવું હોય તો સરકારશ્રીની જે પણ સહયોગ હોય એ આપે, અથવા એને રહેવા માટેની વ્યવસ્થા માટેની પાંજરા જે આપણે ખેતરમાં ઊભા રાખવામાં એ આપે, અથવા કોઈ સલાહ સૂચના આપે, કોઈ જાણ કરે કે ભાઈ તમે આ બાજુમાં દીપડા છે તો તમે જરાક રાત્રે 9ની આસપાસ કે 10નો આપણો ટાઈમ આપે તો એ પ્રમાણે બહાર ન નીકળે.
ગીર સોમનાથ, અણપુરા અને મોરાસા સહિત આસપાસના ગામડાઓમાં સાંજે 7 વાગ્યા પછી સન્નાટો છવાઈ જાય છે. લોકો પોતાના ઘરોમાં કેદ થઈ જાય છે, કારણ કે લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે અને આ ભય દૂર કરવામાં વન વિભાગની ટીમ સદંતર નિષ્ફળ નીવડી છે. વન વિભાગની ટીમે જુદી જુદી જગ્યાએ પાંજરા મૂક્યા છે. આ ઉપરાંત દીપડાની શોધખોળ પણ શરૂ કરવામાં આવી રહી છે, પરંતુ દીપડો હજુ સુધી પકડાયો નથી. લોકોનો આક્ષેપ છે કે વન વિભાગને લોકોની જિંદગીની કોઈ જ કિંમત નથી. જ્યારે દીપડો ભોગ લે ત્યારે વન વિભાગ પરિવારને વળતર તો ચૂકવે છે, પરંતુ તેનાથી સમસ્યાનો ઉકેલ આવી જતો નથી.
કંઈ પણ એટક થાય તો સરકાર એને આપે છે પૈસા, પણ પૈસાથી માણસનો સંતોષ નથી થતો, કારણ કે જે પોતાનો જીવ ગુમાવે છે એનો વાયલ છોડો દીકરો કે દીકરી પાછા નથી મળતા. તો આના વિશે વન વિભાગ જાગૃત કરે અને ગ્રામ્યને જાગૃત કરે અને જે આવા આતંક દીપડા કે હોય જાનવર તો એની વહેલી તકે પાંજરે પૂરી અને સમાજને કંઈ માર્ગદર્શન આપે એવી અપેક્ષા સરકાર પાસે રાખે.
ગીર સોમનાથ જિલ્લાના રહેણાંક વિસ્તારોમાં દીપડા ખુલ્લેઆમ ફરી રહ્યા છે. બાળકોથી લઈને મોટેરા સતત ગભરાટમાં રહે છે, કારણ કે દીપડો ક્યારે તેમના પર હુમલો કરીને પ્રાણ લઈ લેશે તેનું કોઈ જ નક્કી નથી. કામ સિવાય લોકો ઘરની બહાર નથી નીકળી શકતા, જેને લઈને હવે લોકો આજીજી કરી રહ્યા છે કે વન વિભાગ જલ્દી લોકોની મુશ્કેલીનો અંત લાવે, કારણ કે દીપડો લોકોના જીવ લઈ રહ્યો છે. એક દીકરી પોતાના પિતાને ગુમાવ્યા બાદ શું અરજ કરી રહી છે તે પણ સાંભળો.
અમે બંને નાના નાના ભાઈ બહેન છે અને મારી મમ્મી બહુ જ બીમાર રહે છે, તો હું સરકારને એટલી વિનંતી કરીશ કે તે આ દીપડાઓને પકડે અને બીજા લોકોને નુકસાન ન પહોંચાડે, એટલી જ મારી રહેમ છે.
ગીર સોમનાથમાં વન વિભાગ દીપડાઓને પાંજરે તો પૂરે છે, પરંતુ બીજા દીપડા કોઈને કોઈ રીતે ત્યાં આવી જાય છે અને અચાનક જ હુમલો કરીને લોકોનો શિકાર કરી દે છે. તેવામાં વન વિભાગ માટે પણ માનવભક્ષી દીપડા માથાનો દુખાવો બની ગયા છે. જુદી જુદી રીતે દીપડાને પકડવાની કામગીરી ચાલી રહી છે. તેવામાં નિષ્ણાંતોની સલાહ છે કે જો ઘરની બહાર નીકળે તો એકલા ન નીકળે અને રાત્રિના સમયે પોતાની પાસે હાથબત્તી અવશ્ય રાખે, કારણ કે રાત્રિના અંધારામાં શિકાર કરવા ટેવાયેલા દીપડા પ્રકાશ જોઈને દૂર ભાગતા હોય છે. દીપડાની દહેશતની આ સમસ્યા ગંભીર છે, કારણ કે લોકો હવે પોતાના કામ ધંધા અને ખેતી પર પણ ધ્યાન આપી શકતા નથી. લોકોને સતત ડર લાગે છે કે દીપડો તેમના પરિવારના કોઈ સભ્ય પર હુમલો ન કરી દે, કારણ કે જ્યારે તે હુમલો કરે ત્યારે જીવ બચાવવો અશક્ય બની જાય છે. તેવામાં વન વિભાગ ગ્રામજનોને જલ્દી જ રાહતના સમાચાર આપે એ પણ જરૂરી છે અને જરૂરી સલાહ સૂચનો આપે તે પણ હવે જરૂરી બની ગયું છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.